અરે નાના ભાઈ રામદેવ ઘોડેલો ખેલવતા આકાશના માર્ગે ચાલતા થયા છે, તો રાજમાં દાન કરીએ.
અરે બહુ સારું રામદેવ. હેજી આજ પરધાન બોલાવે દરજી આવજો રે, આવજો રાજને દરબાર, પરધાન બોલાવે દરજી આવજો રે.
એ આવો રાજે દરબાર, પરધાન બોલાવી દરજી આવજે રે.
રાજમાં પડ્યા તમારા કામ, પરધાન બોલાવે દરજી આવજો રે.
રાજમાં પડ્યા તમારા કામ, પરધાન બોલાવી દરજી આવજે રે.
અરે બોલો પ્રધાનજી.
અરે હા દરજી. અરે દરજી,
લાવો મારો ઇનામ.
અરે હા દરજી, તને ઇનામ દેવાનું છે, પણ ઘોડામાં
હે ઇનામ દેવું હોય તો તેને મારે ઘરે જવું છે. ઘરે દર્શન જોવે વાટ, બબલો રડીને કાઢે રાત. ઇનામ દેવું હોય તો તેને મારે ઘરે જવું છે.
ઘરે દર્શન જોવે વાટ, બાબલો રડી કાઢે રાત. ઇનામ આપવું હોય તે આપો, મારે ઘેર જાવું છે.
અરે પ્રધાનજી, લાવો મારો ઇનામ.
અરે દરજી, તને ઇનામ દેવાનું છે દરજી, પણ ઘોડામાં શું કરામત કરી હતી એ પેલા કે દરજી.
ઘોડામાં દાડો કાંઈ કરામત કરી? શું થયું?
રામદેવ ઘોડલો ખેલવતા આકાશના માર્ગે ઉડી ગયો છે.
શું થયું?
ઘોડો ખેલવતા આકાશના માર્ગે ઉડી ગયો છે.
ઘોડો ઉડ્યો એમ?
અરે હા દરજી.
કે કોઈ દી જોયું એમ ઘોડો ઉડતા?
એટલે મેં નથી જોયો, એટલે જ મેં તને બોલાયો છે કે શું ઘોડામાં કરામત કરી હતી.
દાડો મેં કાંઈ કર્યું નથી ને ઉડે જ નહીં પણ ઘોડો.
એટલે ઉડ્યો તોય
એ મારે માનવું. અને એ રે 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 ઉડે થારું તારું હામુનું.
એ મને નથી હોવ. એટલે એનું સારું હોય તમારું.
હારું જ ત્યાં તારું ઘોડો ઉડે ત્યાં કોઈ દી જોયું તમારી હાથ પેઢીમાં?
એટલે મેં નથી જોયું ને, એટલે જ મેં તને બોલાયો કે ત્યાં ઘોડામાં હું કરામત કરી હતી.
હા, મેં કાંઈ કર્યું ને તને કીધું જ ખરું.
હું
કાન પસડે હતી સીધી કરતો જજે. ત્યાં કઈ કઈ માવળું નથી કર્યું ને?
મેં કાંઈ નથી કર્યું હાસુ.
તો મેં નથી કર્યું.
બાપના બસ
તારા બસ.
બસ ને કાદાન બાર બાર.
હા હા,
હા, હું કીધું ઈ કે મને થોડુંક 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 કાંઈ નથી કર્યું એમ.
પણ એટલે આ કાંઈ નથી કર્યું લે. હકીકત તને એવું લાગે કઈ કર્યું?
તા હે મને લાગે હાસુ
તને એવું લાગે મેં કર્યું નથી કઈ?
થોડું જાજુ કર્યું છે તો આમ શરમ મારે તો મને કઈ નહીં તો કઈ
તારા આમ પણ લે.
બસ ને તેમ બાર બાર હમ ખાવામાં ન પડે હાસુ.
એટલે હકીકત તો તને કીધી. બોલો.
શું?
અરે હા, આ દરજી આમને માને, લાઈને એન્ટલના માર મરાવું. એ દિયાજ પરધાન બોલાવે સિપાઈ આવજો રે, આવજો રાજની દરબાર, પરધાન બોલાવે સિપાઈ આવી રે જજો.
એ તમે આવો રાજે દરબાર, પરદાન બોલાવે સિપાહી આવજો રે. હાલ હાલ
અરે સિપાહીઓ,
બોલો ને.
બસ.
હાલ
અરે ઘોડેલો ખેલોતા આકાશના માર્ગે ઉડી ગયો છે. આ દરજીને એન્ટલના માર એ માટે બોલાયા છે.
હાલ હાલ હાલ.
બોલો બોલો.
કેમ તારી બહુ રાયડ આવે?
કોને કીધું? કોને કીધું પણ?
કીધું એમ.
કોને પણ?
માણાએ.
કયા માણાએ?
પરધાને.
કયા પ્રધાને?
હમણાં નતું ઊભો.
કયો હમણાં ઉભો? કયો એક ઉભો?
એ મારા સાહેબને બોલ.
કયા તમારા સાહેબ?
અહીંયા ઊભા જ તા પણ.
આ સાહેબ ધીમે બોલો સાહેબ.
હું તારી રાઈડ રાઈડ હમણાં હમણાં કા તારા બહુ ઓલો
હું રાડ હું હમણાં છે
બહુ તારા
પણ હું હમણાં
હમણાં કા તારા બહુ કેસ આવે એમ.
હું પણ હે હે નો કરશો. હું બોલો
તારા બહુ કેસ આવે એમ.
સીના કેસ હું રે બોલો.
હું પણ
હું ઈ જ કહું છું ક્યારનો.
હું ઘોડામાં કરામત કરી કે
કયા ઘોડા? હા, કાંઈ તમારી પાસે ખૂટી રહ્યું ને બધું તો હું છૂટો ને.
ઈનો છૂટો.
પણ પેલા વાત તો સાંભળ. તારો ડો જમવાનું બાકી છે, ઇનામની લાલચ ઘારો ઘા આયો જમ્યા વગર.
એ બોલ બોલ સાહેબ તારે એમ નહીં.
હા હા, પણ હા ભાઈ તો ખરો. હું ઘેરે જમતો આવું, ઇનામની લાલચે ગાયો ઘા આયો. ઇનામની લાલચે હું ગાયો ઘા આયો જમ્યા વગર.
આયા તને બધું ખાવા બધું મળે.
હે, પણ હું જમીન તરત આવું.
અરે આને તને મળે જાય ઘેરે.
કેવું મળશે? કેવું મળશે? કેત ખરા દાંત કાઢે ન કરો.
એ ટાટા તે રોટલા, એ કેરીના ગોટલા, ખાવો દરજી ભાઈ જેલું ભોગવવી પડશે.
કેરીના ગોટલા હાલો દરજી ભાઈ જેલું આવી પડશે.
અરે ટાટા તે રોટલા, કેરીના ગોટલા, ખાવો દરજી ભાઈ જેલું ભોગવવી પડશે.
ટાટા તે રોટલા કેરીના ગોટલા દરજી ભાઈ જેલું ભોગવી પડશે.
એ આવા રાજાના કાયદા, એ આવા પરધનના પાયદા, એ દર્જન પૂર આવે મને જેલમાં. એ કાઠિયાવાડી દરજી આવ્યો અને આવીને પોકણ ગઢમાં આવશો. એમ કેતા ને રોવે બારિયા કલડી. એ કાકા કુટુંબ કાઠિયાવાડે રહ્યા, મને સોડાવનારું આઈ કોઈ નથી. એમ કેતા ને રોવે બારિયા કાલડી. એ બાબા કોસળ મારે કોઈ નથી, મને સોડાવનારું આઈ કોઈ નથી. એમ કેતા ને રોવે મારી કાલડી. એ માતને પિતા મારા.
સરગે ગયા. મને સોડાવનારું યાય કોઈ નથી. એમ કે તાને રોવે દરજીની આખલડી. એ કવારનો રે દરજનો કબજો શિવો અને પારે વારનો તારો ઘોડીલો શિવો. અને ઈ રે ઘોડામાં મેં અપરાધ કર્યો. એમ કે તાને રોવે મારી આખલડી. એ રામા, તમે રખવા કરો. બેની સગુણાના બાંધવા તમે. એમ કે તાને રોવે મારી આખલડી. એ રામા, તમે મારા રખોપા કરો. તમે પોકણ ગઢના પીરજી તમે. એમ કે તાને રોવે મારી આખલડી. આવો રામા પીર બાપા, આવો રામા પીર, દરજની વારે આવો રામા પીર. ખમાયું કે જે રે બાપા, ખમાયું કે જે તારા રે ભગતોને બાપા, ખમાયું કે જે.
તમે લીલા લીલા ઘોડલે આવો બાપા, લીલા લીલા ઘોડે આવો. તમે આકાશ માર્ગેથી આવો બાપા, આકાશ માર્ગેથી આવો. હાલો આવો રામા પીર, આવો રામા પીર, દરજીની વાડે આવો રામા પીર. હાલો ફૂલડા ઉડે રે બાપા, ફૂલડા ઉડે, પોકરણગઢની જેલમાં ફૂલડા ઉડે. હાલો દર્દીને છોડાવો બાપા, દર્દીને છોડાવો, સંકટ જેલથી દર્દીને છોડાવો. હાલો તાળા રે તોડો રે બાપા, તાળા તોડો, સંકટ જેલના તાળા રે તોડો. તમને ભમરિયા બાલા વાલા બાપા, ભમરિયા બાલા વાલા. તને લીલુડો ઘોડલો વાલો બાપા, લીલુડો ઘોડલો વાલો. હાલો વાયરું રે કરો રે બાપા, વાયરું રે કરો, સંકટ જેલથી વાયરું રે કરો. આવો રામા પીર, પધારો રામા પીર, દરજીની વાડે આવો રામા પીર. હાલો આવ્યા રામા પીર, આવ્યા રામા પીર, સંકટ જેલમાં આવ્યા રામા પીર. હાલો દર્દીને છોડાયો બાપા, દર્દીને છોડાયો, સંકટ જેલથી દર્દીને છોડાયો. તમે લીલુડે ઘોડલે આવ્યા બાપા, લીલુડા ઘોડલે આવ્યા. તારો દરજી જોતો તારી વાટું બાપા, દરજી જોતો તારી વાટું. હવે ખમાયું કહી દે રે બાપા, ખમાયું કહી દે, તારા રે ભક્તોને બાપા ખમાયું કહી દે. હાલો દુવાયું દેજે રે બાપા, દુવાયું દેજે, તારા રે સોરુડા ને દુવા દેજે.
યાદે આકાશે માર્ગેથી રામદેવ ઉતર્યા રે, એ ઉતર્યા દરજીની વાત. આકાશે માર્ગે રામદેવ ઉતર્યા રે.
એ આવ્યા દરજીની વાર, આકાશ માર્ગેથી રામદેવ આવ્યા રે.
યાદે જોજ રે દરજીડાઈ મજુ હારી રે ના જાય.
આજે જોજે રે દરજીડાઈ મત હારી નો જાતો.
વારે આયા રામદેવ પીર, જોજ રે દરજીડાઈ મજુ હારી રે ના જાય.
વાયુ કરે રામદેવ પીર, જોજો રે લાડીલાઈ મજારી નો જાતા.
આવ બાલાની અણેલ જલના તાળા રે તોડો.
આજે બાલાની અરે રે જેલના તાળા રે તોડો.
આવ તાળા રે તોડો ને બેડીઓ મોય રે પાડો.
આજે તાળા રે તોડીને બેડીઓ ન ભોય રે પાડો.
દરજીને કાઢો જેલની બહાર, તાળા રે તોડું ને બેડીઓ મોય રે પાડો.
એ દરજી રે લાવ્યા જેલની બહાર, તાળા રે તોડાને બેડીઓ ન ભોય રે પાડી.
અરે દરજી, આ જેલની અંદર પુરાવાનું કારણ?
અરે હા પીરજી, કારણ કે હેક મિલેલા કાપડની ચોરી કરી હતી.
અરે હા દરજી, ચોરી કરવાનું કોઈ કારણ?
અરે હા પ્રભુ, કારણ કે મારા ઘરની અંદર 12 જણા ખાવા વાળા છે, 12 જણાનું ખાવાનું પૂરું નતું પડતું, એટલા માટે પ્રભુ મેં ચોરી કરી હતી.
અરે હા દરજી, તારા ઘરની અંદર જો 12 જણા ખાવા વાળા હોય એ હું જાણી શકું?
અરે હા પ્રભુ, કારણ કે મારે દરજીની દુકાન છે, 100 ભાંગે તો 100 લાવવી પડે અને દોરા ખૂટે ને તો દોરા પણ લાવવા પડે.
અરે હા દરજી, તારી કેવી વાત સત્ય છે, માટે જા, 9નું હું પૂરું કરીશ ને 3નું તું પૂરું કરજે.
અરે બહુ સારું પ્રભુ. આજે આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો.
યાદે આટલો ગુનો રે દરજીનો માફ કરો.
આજે આટલો ગુનો રે તમારો માફે કરો.
હવે પછી ના કરતા ભૂલ, આટલો ગુનો રે દરજીનો માફ કરો.
એ હવે નયા કરતા બોલ, આટલો ગુનો રે તમારો માફે કરો.
હા ભાઈ, હું હાલે?
હા, કેમ ગાડી દાડા રમશો?
હાલો રમી.
એ રમે રમે ગોવાળિયા રમે મારા ગડો મેલીને. રમે ગોવાળિયા રમે મારા ગડો મેલીને. હા,
બોલો.
કેમ બધું ઊભું રાખી દીધું? ઊભો કેમ રાખી દીધું?
વગાડો.
રમે રમે ગોવાળિયા રમે મારા ગડો મેલીને. એ રમે રમે ગોવાળિયા રમે મારા ગડો મેલીને. જો કોઈ રમાડવાનું નહીં હો, થોડોક ખાઈ જા. આપણે બે નવ કુકરી રમવા, આપણે કોઈ રમાડવાનું નહીં, કોઈ નો રમાડ.
અરે મોટા ભાઈ વિરમદેવ, સામે ગોવાળિયાઓ ગેડી દડે રમતા આપણને જોઈ અને તે રમતા રમતા બંધ થઈ ગયા છે. તો ચાલો જઈ પૂછ જોઈ કે અમને ગેડી દડે રમાડો.
જો કોક આવ્યું.
અરે ગોવાળિયાઓ, તમે બંને ભાઈ ગેડી દડે રમતા અને અમને બંને ભાઈને રમાડો.
આ કોણ રમે? આપણે ગેડી દડે રમતા? નવ કુકરી રમતા, નવ કુકરી રમતા હતા.
આપણે
એમ અમને જોયા નહીં, બેઠા બેઠા નવ કુકરી રમતા.
ના ના, જોયા તા રમતા.
એ આ જો
ના ના, મેં જોયા હોય તો જ કહું.
એ બે ભાઈ હાસુ કે બે બે નવ કુકરી રમતા હતા.
તો નવર કુકરી રમતા હોય તો ચાલો આપણે આજ ગેડી દડે રમીએ.
કેમ આ પણ જો રમી ખરા એક શરત ઉપર.
બોલો તમારી શરત.
જો
અરે હા, આ હોનાનો દડો અને તમારા હાથમાં રહી એ રૂપાની ગેડી,
બહુ સારું. હા, અને જો દડો ફેરો ભૂમિ નાખે તો લેવા કોણ જાય છે?
એમાં કઈ રીતનું રાખવું?
એ નાખે એ લેવા જાય.
એવું કરવું?
આપણે
તેમ બી નહીં જાઓ. હા તે સારું, વાંધો નહીં.
અંબરે કમળ હાથમાં ગેડીયો રે, ઓન રામ ગાયું ના અંબરે કમળ હાથમાં ગેડીયો રે,
રામદેવ ગાયું ના ગોવા, ખંભે રે કમળા હાથમાં ગેડીયો રે.
રામ ગાયું ચારવન જાય, અંબરે કમળ હાથમાં ગેડીયો રે,
એ રામદેવ ગાયું ના ગોવા, ખંભે રે કમળા હાથમાં ગેડીયો રે.
આવી ગેડી રે દડાની રમજુ માંડીયો રે,
એ આજે ગેડી રે દડાની રમજુ માંડિયું રે.
હેડી હેડી નયુબા ગેડી રે દડાની રમજુ માંડીયો રે,
એ રમતા હેડી હેડી નબાળ, ગેડી રે દડાની રમત માંડિયું રે.
આવા ગોવાળિયા દંડ્યો ડોટાયો રે,
આજે ગોવાળિયાએ દડુલિયો ડોટાવ્યો રે.
જય પર વીરમ દેવની ઉપાસ, ગોવાળિયા દડુલિયો ડોટાવ્યો રે,
એ જઈ સડ વીરમ દેવની પાર, ગોવાળિયાએ દડુલિયો ડોટાવ્યો રે.
આવ રે કમળ હાથમાં ગેડીયો રે.
આજી ખંભે રે.